નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સુરતમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસના કેસમાં મોટો ખુલાસો થયો છે. સુરત ગ્રામ્ય પોલીસે ત્રણ લોકોની અટકાયત કરી છે. સૂત્રો દ્વારા માહિતી, ત્રણ પૈકી બે રેલવેના કર્મચારી હોવાની પણ વિગતો મળી રહી છે. ત્રણ વ્યક્તિઓએ બાવીસ મિનિટમાં એકોતેર સેફ્ટી પિન ખોલી હતી અને બાદમાં જાતે જ રેલવે વિભાગને જાણ કરી હતી. અવોર્ડ પ્રમોશન મળે તે માટે આ ષડયંત્ર રચ્યું હોવાની વિગત સામે આવી રહી છે. સૂત્રોના આધારે આ માહિતી મળી રહી છે. પોલીસે સુભાષ પોદાર, મનીષ મિસ્ત્રી, શુભમ જેસવાલની અટકાયત કરી છે. તો એસઓજી, એલસીબી, એનઆઈએ અને ગુજરાત એટીએસની ટીમ કરી રહી છે આ મામલે તપાસ. શંકાસ્પદ ઇસમોની હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. તો મોટો ખુલાસો થયો છે આ સમગ્ર મામલે. ટ્રેન ઉથલાવવાના પ્રયાસના કેસમાં મોટો ખુલાસો. પોલીસે ત્રણ લોકોની અટકાયત પણ કરી છે, પરંતુ અવોર્ડ અને પ્રમોશન માટે રેલવે કર્મીએ જ આ સમગ્ર ષડયંત્ર રચ્યું હોવાની માહિતી સામે આવી રહી છે. ત્રણ પૈકી બે રેલવે કર્મચારી હતા. બાવીસ મિનિટમાં એકોતેર સેફ્ટી પિન પોતે જ ખોલી પ્રમોશન અને એવોર્ડ માટે આ મોતનો ખેલ ખેલ્યો હોય તેવી માહિતી સામે આવી રહી છે. તો રેલવે કર્મીઓના ષડયંત્રનો પણ ખુલાસો થઈ રહ્યો છે. સૂત્રો દ્વારા આ માહિતી સામે આવી રહી છે. હવે આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે ત્રણ લોકોની અટકાયત કરી. સંવાદદાતા કેતન જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી માટે. કેતન, શું છે અપડેટ્સ?
ઓલપાડ તાલુકાના કીમ ખાતે શનિવારે વહેલી સવારે ટ્રેન ઉઠાવવા નિષ્ફળ પ્રયાસ થવા પામ્યો હતો. પોલીસ સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ ત્રણ જેટલા આરોપીની હાલ અટકાયત કરવા પૈકી બે જે રેલવેના જ કર્મચારી હોવાનું બહાર આવ્યું છે અને જે બે રેલવેના કર્મચારી છે એટલે એમાં એકનું નામ છે સુભાષ પોદાર, બીજાનું નામ છે મનીષ મિસ્ત્રી, જ્યારે શુભમ જયસ્વાલ જે છે એ રેલવેનો કોન્ટ્રાક્ટર હોવાનું પણ બહાર આવ્યું છે. અને ખાસ કરીને આ સમગ્ર બાબતે હાલ જિલ્લા પોલીસે સઘન પૂછપરછ કરી રહ્યા છે અને ત્યારબાદ આજ સાંજે પાંચ કલાકે જિલ્લા પોલીસ વાળા એમની કચેરી ખાતે પ્રેસ કરી વધુ વિગતો પણ જાહેર કરશે અને આરોપીના પણ ત્યારે બતાવવામાં આવશે એવી પણ હાલ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. જી.
જી બિલકુલ કેતન, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો રેલવે કર્મીઓ જ દ્વારા આ ષડયંત્રનો પર્દાફાશ. રાજ્યમાં આજથી વધી શકે છે વરસાદનું જોર. રાજ્યમાં દસ દિવસ રહી શકે છે વરસાદી માહોલ. દક્ષિણ ગુજરાતથી શરૂ થઈ શકે છે વરસાદી રાઉન્ડ. ચાર દિવસના આખા રાજ્યમાં સક્રિય થઈ શકે છે વરસાદની સિસ્ટમ. તો બંગાળની ખાડીની સિસ્ટમના કારણે થઈ શકે છે વરસાદ. ગુજરાત નજીક પહોંચીને ડિપ્રેશન સર્જાવાની સંભાવના. બે દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ભારે વરસાદના રાઉન્ડનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. valsad જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ. છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ. આજે વાપી અને આસપાસના વિસ્તારમાં વરસાદ. થોડા સમયના વરસાદમાં રસ્તાઓ થયા પાણી પાણી. જિલ્લામાં સવારથી જ વાદળછાયું વાતાવરણ. અન્ય તાલુકાઓમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે.
Valsad જિલ્લામાં આજે પણ સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. ઔદ્યોગિક નગરી વાપીમાં અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વાપીમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદને કારણે થોડી જ વારમાં વાપીના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. આને કારણે છે શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. રોડની હાલત ખરાબ છે, આથી ટ્રાફિક પણ ધીમો ચાલી રહ્યો છે. આ રીતને વાત કરીએ તો જિલ્લાના કપરાડા, ધરમપુર, ઉમરગામ, પારડી અને valsad તાલુકામાં પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. ત્રણ દિવસથી સતત વરસી રહેલા વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત છે, પરંતુ વરસી રહેલો વરસાદ છે જિલ્લાના મુખ્ય પાક ડાંગરના પાકને અનુકૂળ હોવાથી ખેડૂતોમાં ખુશીની માહોલ છે. હવામાન વિભાગે પણ આ જિલ્લામાં છે વરસાદની આગાહી કરી હતી. આથી તેને પરિણામે છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે સવારથી દિવસભર છૂટાછવાયા વરસાદી ઝાપટા પડતા હતા, પરંતુ આજે સવારથી જ જિલ્લાના વાપી અને આસપાસના વિસ્તારમાં સતત વરસાદને કારણે શહેરી વિસ્તારોની અંદર જન જનજીવન પ્રભાવિત થયું હતું, જ્યારે ગ્રામ્ય વિસ્તારોની અંદર ખેડૂતોમાં ખુશી વ્યાપી છે. Bharatsinh Vader, news eighteen Gujarati, Vapi.
તો વડોદરામાં પૂરની સ્થિતિ બાદ સહાય આપવાના તંત્રના દાવા પોકળ સાબિત થયા છે. વડોદરાની શ્રીજી સોસાયટીના લોકો ભારોભાર રોષમાં. લાંબા સમય બાદ કોર્પોરેટર આ સોસાયટીમાં આવતા લોકો રોષે ભરાયા. આ સોસાયટીના લોકોએ કોર્પોરેટર જાગૃતિ કાકાનો ઘેરાવ કર્યો. સ્થાનિકોએ કોર્પોરેટર સામે સવાલોનો મારો ચલાવ્યો. ત્યારબાદ કોર્પોરેટરે દોષનો ટોપલો વોર્ડ ઓફિસર પર ઢોળ્યો.
બહાર કરતો બહાર સાફ થાય તો જ અંદર સાફ થાય.
ઓકે, ના ના, અરે બેન સાચા છે, બહાર સાફ કરાય તો અંદર થાય, તો અંદર કોઈ નથી આવ્યું.
અને ભાઈ, તમે જોઈ લો, આ બધી ડ્રેનેજો તમારી આ બધી સાફ કરાઈને ત્યારે થયું છે.
અમારે ડ્રેન અમારે ડ્રેનેજ ને લાગે વળગે નહીં. અમે અમારે અમારી સોસાયટી, અમારી સોસાયટી, અમારા સભ્યો, અમારા છોકરા જોવાના.
ડ્રેનેજ સાફ ના થાય ને તો કોઈ અહીંયા કઈ તમે રહી જ ના શકો.
તમે કાઉન્સિલર છો, અમે નથી. તમે અમારા તઈના વોર્ડના છો, તમે જિમ્મેદાર ગણાવો અમે અત્યારે, બરોબર?
હા હા, અમે અમે જિમ્મેદાર તમારા, અમે જિમ્મેદાર.
તો પછી તો પછી કે તમે કહો છો સોસાયટીમાં દવા છાંટી સફાઈ કરાઈ, ક્યાં કરાઈ, ક્યાં કરાઈ?
આવશે ને વોર્ડ ઓફિસરને કોને તમે આવે છે ને, ઉભા રહો ને, મારું સ્ટેટમેન્ટ છે, ભલે રહ્યું ને રહ્યું, વાંધો નથી.
તમે કહ્યું નહીં નહીં, તમારું સ્ટેટમેન્ટ છે, લાઈવ છે, તમારું સ્ટેટમેન્ટ છે. હા,
તમે આ પૂર આવ્યું તો અંદર સફાઈ કરવા કેમ નહીં આવે?
ઓલરેડી બધું કમ્પ્લીટ જ હતું બેન, આવીને ગયા છે, પૂછી જુઓ ને.
અને પૂર ઉતરે એવું અમારે તો ફટફટ પાણી કાઢવાનું હોય, કિચડ થોડી રાહ જોવા બેસી રહેવાનું કે ઘરમાં ગંદકી થાય, કોર્પોરેશન આવે ને સાફ કરે. જેમ પૂરના પાણી એમ ઉતરે એમ અમારે જાતે સાફ કરવું પડે. તોય અઠવાડિયું થયું.
અહીંયા આગળ આ વિસ્તારમાં સુપરવાઇઝર ગિરીશભાઈ છે, તમે કહો એમને.
વાત વાત સાચી કહ્યું તો તમારી સામે તો કહી રહ્યો છું. તમે કહ્યું કે કેમ ના આવ્યા, તો અમે થોડી કઈ રાહ જોઈને બેસી રહેવાના હતા કે પૂર ઉતરે ને આવશે કોર્પોરેશન. જેમ પૂર ઉતરે એમ કિચડ કાઢવાનો હોય. અમારી તો ફરજમાં નહીં આવતું, અમે ના કર્યો ફોન, પણ તમારી તમે ફરજ કેમ ચૂક્યા, કેમ ના આવ્યા પૂછવા?
અને પાણીનો પ્રોબ્લેમ તો આજની તારીખમાં
બહાર સાફ કરાય
ના, એ એમ કે છે કે એ આપણને સવાલ કરે કે આ સોસાયટી કોને સાફ કરી, આ કોને સાફ કરી? મેં કહું ભાઈ પોતપોતાએ કરી છે.
અને આ યંગ છે બધા, જે નતું થતું એમને ઘેર જઈ જઈને બધા સાફ કરવા લાગી છે.
આમાં કેવી સિસ્ટમ હતી કે મારા ઘેર પાણી છે, હું નતો, બહારગામ હતો, તો બધી લેડીઝો ભેગી થઈને પહેલાં મારું ઘર સાફ કર્યું. એવી રીતના લાઈન બન લાઈન બધી સોસાયટીના લેડીઝોએ ભેગી થઈને એકબીજાના ઘર સાફ કર્યા છે.
જ્યારે પૂર આવ્યું ત્યારે એક પણ દિવસમાં પાણીમાં અમે ચાર દિવસ કેવી રીતે કાઢ્યા છે? નહીં લાઇટ, નહીં પાણી, નહીં દૂધ, કશું જ નહીં. કોઈ જોવાય નથી આવ્યું, કોઈ જાતનું કોઈ પૂછવા નથી આવ્યું. આટલી જગ્યાએ કેશ ડોલ આપી છે, અહીંયા કોઈ રૂપિયો શું દવાઈ નથી પરખાઈ.
સયાજીગંજ કાલાઘોડાથી જે અલકાપુરીને એ તરફનો વિસ્તાર બધો પૂરગ્રસ્ત હતો. બધાને ખબર હતી, મિલિટરીના બધાના વાહનો બી અવર જવર કરતા હતા. અહીંયાથી તમે સોસાયટીની બહાર નીકળો એટલે તમને છાતી સુધી પાણી આવે અને સોસાયટીની અંદર બી અહીંયા બધાએ માર્ક કરેલું છે કે ભાઈ ઘૂંટણની ઉપર સુધી પાણી હતું.
કોઈ કોઈ જોવાય નથી આવ્યું અને કોઈ પૂછવાય નથી આવ્યું, સર્વે નથી થયું. અમારે ત્યાં બહુ સોસાયટીમાં નુકસાન થયું છે અમારે.
કેટલું નુકસાન થયું?
નુકસાન એટલે ઘરમાં અડધું અડધું મકાનમાં પાણી હતું, એટલું નુકસાન થઈ ગયું છે.
એટલે હું તરત જ અહીંયા આગળ આવી છું. મારા વોર્ડ ઓફિસરને બોલાવ્યા, સુપરવાઇઝરને બોલાવ્યા છે. આ સોસાયટીની અંદર પાણી ભરાયું, ખૂબ પાણી ભરાયું. આ લોકોએ તો માર્ક માર્ક પણ કરેલું છે કે આ દિવસે આટલું પાણી, આટલું પાણી. આ સોસાયટીને સેલ્યુટ છે અને હું દંડવત પ્રણામ કરું છું આ સોસાયટીને કે સોસાયટીના મેમ્બરોએ કે પોતાનું એકલું ઘર સાફ નથી કર્યું, બધા ભેગા થઈને દરેકના ઘરની સફાઈ કરી છે.
આ સોસાયટી જે છે તે આવેલી છે, સોસાયટીનું નામ જે છે તે શાસ્ત્રીબાગ સોસાયટી છે અને લગભગ અઠ્યાવીસ જેટલા મકાન જે છે તે આ સોસાયટીમાં છે, જે સેંકડો પરિવારો છે અહીંયા વસવાટ કરે છે. જ્યારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ ત્યારે લોકોના એક એક માળ સુધી જે છે મકાન છે ડૂબી ગયા હતા અને ઘર વખરીને નુકસાન થયું છે, વાહનોને નુકસાન થયું છે. પરંતુ ભાજપ કાર્યાલય બિલકુલ બાજુમાં હોવા છતાં પણ આ સોસાયટીમાં આજ દિન સુધી તંત્રનો એક પણ સત્તાધીશ કે જે અધિકારી હોય છે તે સર્વે કરવા માટે નથી આવ્યો. સ્થાનિક લોકો સાથે વાત કરી, સ્થાનિક લોકોની અંદર તંત્ર વિરુદ્ધ ભારોભાર રોષની લાગણી જે છે તે જોવા મળી રહી છે. લોકો કહી રહ્યા છે કે હવે તંત્રનો એક પણ અધિકારી કે કોઈ પણ નેતા આ સોસાયટીમાં આવશે તો સોસાયટીના રહીશો દ્વારા કોઈ પણ વ્યક્તિને અહીંયા પ્રવેશ જે છે તે આપવામાં નહીં આવે. લોકો એમ પણ કહી રહ્યા છે કે આ તમામ લોકો પૈસાના ભૂખ્યા નથી, પરંતુ જ્યારે કપરી પરિસ્થિતિ હતી, વિકટ પરિસ્થિતિ હતી, ત્યારે કોઈ સત્તાધીશ જે છે તે સહાનુભૂતિ આપવા માટે પણ નથી આવ્યા. એટલે ટૂંકમાં કહીએ તો તંત્ર દ્વારા જે દાવા કરવામાં આવી રહ્યા છે કે પૂરની પરિસ્થિતિ બાદ રાજ્ય સરકારના આદેશથી તમામ જે સર્વેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ તંત્રના તમામ દાવા જે છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
તો ahmedabadમાં વરસાદ બંધ થયા બાદ પણ ભૂવા પડવાનો